નવસારીમાં પંચાયત બિલ્ડિંગના ઉદ્ઘાટન બાબતે ભાજપ અને કોંગ્રેસની અંદર ખેંચતાણ શરૂ થઈ. નવસારી જિલ્લામાં ઉદ્ઘાટનને લઈ ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ખેંચતાણ. બામણવેલ ગ્રામ પંચાયત ભવનમાં જે તારીખ જાહેર કરવામાં આવી હતી ઉદ્ઘાટનને લઈને, તે મુદ્દે ખેંચતાણ થઈ. બામણવેલ ગ્રામ પંચાયતના બિલ્ડિંગમાં ભાજપે તારીખ જાહેર કરી હતી, પરંતુ ઉદ્ઘાટન કોંગ્રેસે કર્યું. નવસારી જિલ્લામાં ઉદ્ઘાટનને લઈને ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ખેંચતાણ. બામણવેલ ગ્રામ પંચાયત બિલ્ડિંગના ઉદ્ઘાટન લઈને ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ખેંચતાણ. અહીં ભાજપે તારીખ જાહેર કરી હતી, પરંતુ કોંગ્રેસે ઉદ્ઘાટન કરી નાખ્યું. તો બામણવેલ ગ્રામ પંચાયતનું ભવન કે જેનું ઉદ્ઘાટન કોંગ્રેસે કર્યું છે, ધારાસભ્ય અનંત પટેલે પંચાયત બિલ્ડિંગનું ઉદ્ઘાટન કરી નાખ્યું. ભાજપે આ માટે તારીખ જાહેર કરી હતી, પરંતુ રિબિન કાપી અનંત પટેલે અહીં ભવનનું ઉદ્ઘાટન કર્યું. જિલ્લા પંચાયતના પ્રમુખ હાજર ન રહેતા કાર્યક્રમને મુલતવી રાખવામાં આવ્યો હતો. બામણવેલ ગ્રામ પંચાયત બિલ્ડિંગના ઉદ્ઘાટન લઈને ખેંચતાણ શરૂ થઈ છે. તો અહીં ભાજપે તારીખ જાહેર કરી હતી ઉદ્ઘાટન માટેની, પરંતુ કોંગ્રેસે ઉદ્ઘાટન કરી નાખ્યું.